શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા ૯મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંતોએ રૂડા આશીર્વાદ પાઠવ્યા. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ આયોજિત ૯મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં 71 નવ દંપતીઓએ પૂજ્ય સીતારામ બાપુની આદર્શ દાંપત્ય જીવનની શીખ સાથે સપ્તપદીની મહત્તા દર્શાવેલી હતી. રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ 71 નવ દંપતીઓને સંયુક્ત કુટુંબ ભાવના તેમજ સામાજિક સંવાદિતાની હિમાયત કરતો હૃદયસ્પર્શી સંદેશ આપેલો હતો. 71 નવ દંપતીઓને રૂપિયા 10,000ની કિંમતની એફડી રસીદ તેમજ 100થી વધુ ગૃહ વપરાશની વસ્તુઓનો કરિયાવર સાથે સ્થળ ઉપર જ લગ્ન નોંધણી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલા હતા. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પ્રશાસન તરફથી 10,000 વ્યક્તિઓને ભોજન પ્રસાદ, જય ભવાની ગ્રુપની બેનમૂન વ્યવસ્થા, પાર્કિંગથી લઈ અને તમામ પ્રકારનું માઇક્રો પ્લાનિંગ કરવામાં આવેલું હતું. હજારોની માનવ મેદની વચ્ચે ઉદાર દિલ દાતાઓની સખાવતની સરાહના સાથે ભવ્ય સન્માન સાથે રેડ ક્રોસ amreli નો રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું હતું. શ્રી ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી, અનેક સદુપયોગી પ્રવૃત્તિના પ્રણેતા સ્વર્ગસ્થ જીવનભાઈ હકાણીની પુણ્ય સ્મૃતિમાં ૯મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં પ્રમુખ દુષ્યંતભાઈ પારેખનું મનનીય વક્તવ્ય આપવામાં આવ્યું. ભુરખિયા દાદાના સાનિધ્યમાં અનેકવિધ સદપ્રવૃત્તિ સાથે સમર્પિત સેવક સ્વર્ગસ્થ જીવણભાઈ હકાણીનું સમગ્ર જીવન એક હરતી ફરતી યુનિવર્સિટી જેવું હતું. આગામી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં 101 નવ દંપતીઓને જોડવાનું પ્રમુખ દુષ્યંતભાઈ પારેખે આહવાન કરેલું હતું. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ, મંદિર પ્રશાસન ટ્રસ્ટ અને શ્રી ભુરખિયા ગામ જય ભવાની યુવા સેના, સમસ્ત પૂજારી પરિવાર એવં સેવક સમુદાયના સંકલનથી આફરીન કરતું આયોજન કરવામાં આવેલું હતું. હજારોની માનવ મેદની વચ્ચે ભવ્યાતિ ભવ્ય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં પૂજ્ય સંતો, સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થાઓના અગ્રણી, રાજ્યના પૂર્વ મંત્રી હકુભાઈ જાડેજા, સ્થાનિક ધારાસભ્ય તળાવિયા સહિત અનેક ઉદાર દિલદાતાઓની વિશાળ ઉપસ્થિતિમાં ૯મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સંપન્ન થયો.